ઉદાહરણ કહીશ, ન્યૂઝમાં મેં પણ એને શેર પણ કરેલું છે. અત્યારે મારી પાસે પ્રિન્ટ હોત તો બતાવતો તમને, પ્રૂફ હતો. યુપીએસસીના ઇન્ટરવ્યૂમાં એક ઉમેદવાર બેન સાડી પહેરીને ગયા, એની ન્યૂઝ આવેલા છે, ખૂબ સરસ સાડી પહેરીને આવ્યા છો તો સિલેક્ટ કર્યા છે, મજાક બની હતી આ વાત. તો ઇન્ટરવ્યૂ દસ ટકા હોય એમાં પણ થઈ રહ્યું છે, પચાસ ટકામાં પણ થઈ રહ્યું છે. એ કઈ ટકાવારીથી એ કઈ રીતે ખેલ કરે એ સમજવું પડશે ગુજરાતના લોકોએ.
હમ
જાતિવાદનો જે અસલી ખેલ છે એ અનામત નીતિના ભંગથી શરૂ થાય છે અને કેમ કરવો પડી રહ્યો છે એ આજે હું તમને કહું.
હા, બતાવો એ કઈ રીતે થાય છે?
જો જે ઇન્ટરવ્યૂ પ્રથા આપણે અત્યારે જોઈ રહ્યા છીએ પચાસ ટકા છે, પહેલાં હતી સો ટકા. સો ટકા ઇન્ટરવ્યૂ હતું. આસિસ્ટન્ટ પ્રોફેસરથી લઈને સોળથી વધારે પોસ્ટ જાહેરાતો, એટલે ઘણું ગુજરાત અડધું આખું કવર થાય એમ કહો. એ જાહેરાતોમાં સો ટકા ઇન્ટરવ્યૂ ગુણભાર રાખીને હતા. જો આ હું પરિણામ પણ લાવ્યો છું એ બે હજાર સોળ પહેલાંનું, બરાબર છે?
હમ
તો આ ગપસક ઇન્ટરવ્યૂ જોશો એમાં પડી જ જશે. તો એક આ આ પરિણામ એ બતાવે છે કે સો ટકા સિલેક્શન એ વખતે થતું હતું. તમે જોઈ શકો, મેં ઉમેદવારોના નામ મારે એમની સાથે કોઈ પેલું એ છે નહીં એટલે મેં બ્લર કર્યું છે, પણ જે પરિણામ છે માત્ર તમે જોઈ શકશો, ઇન્ટરવ્યૂ રૂબરૂ મુલાકાતના જ ગુણ દર્શાવેલા છે આમાં. આ બહુ જૂનું પરિણામ છે, જૂની વાત છે.
હમ
હવે હવે જ્યારે મુદ્દો ઉછળ્યો છે તો એ સમયે શું ચાલતું એ પણ કહીએ. બે હજાર સોળ પછી કોઈકને વિરોધ કર્યો, કોઈએ રજૂઆત કરી અમારા જેવા યુવાનોએ કે ભાઈ આ તો બહુ દેખીતો અન્યાય, ભાઈ લેખિત પરીક્ષામાં પહેલા નંબરવાળા તો બેસવાય ના મળ્યું ઇન્ટરવ્યૂ, બે મિનિટમાં કાઢી મૂકે છે, એટલે હટ અમારે પહેલેથી ફિક્સ થઈ ગયા છે. કે સો ટકા ઇન્ટરવ્યૂનો આશીર્વાદ હતો. હવે થયું એવું કે કોઈએ તો રજૂઆત કરી અને મજબૂત રજૂઆત કરી અને પરિ પરિવર્તન કરવાનો સમય આવ્યો તો પરિવર્તન કેવું કર્યું? કહેવા પૂરતું પચાસ ટકા કર્યું. સોનું કેટલું કર્યું? પચાસ. લોકોને લાગ્યું ખાસ હવે તો આપણે મેદાન જીતી, કોઈ ફરક નથી પડ્યો. એ સો ટકા ગુણભાર જે ઇન્ટરવ્યૂ સો એ સો ટકા હતું એ જ હાલત અત્યારે પચાસ ટકામાં છે. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે સાહેબ, અશોક કુમાર યાદવ વર્સિસ હરિયાણાનો કેસ છે, એવું કહે છે કે પચાસ ટકા ભારાંક તો છોડો, બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારે ના રાખી શકો. બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારે કેમ ના રાખી શકાય? તો કે એમાં પક્ષપાત થવાનો ચાન્સીસ વધી જાય. અને એ જજમેન્ટે એટલી અસર કરી કે બાકીના જજમેન્ટ પણ એવા આવ્યા. હવે તમારે હાઈકોર્ટમાં લડીને જજમેન્ટ નહીં મળે એવું થઈ ગયું, એનો મતલબ સુપ્રીમ કોર્ટમાં જ જવું પડે. એટલે જ્યારે આ લોકો જાય દલીલ લઈને, એટલે હાઈકોર્ટ સર્વાઈવલ કરીને પછી એને સુપ્રીમ સુધી લોડ લેવાની તૈયારી હોય એ લોકો લડવા જાય. હવે ખેલ શું થાય છે પચાસ ટકામાં ખેલ શું થાય એ સમજાવું કે જો ત્રણસો માર્કની લેખિત પરીક્ષા, સો માર્કનું ઇન્ટરવ્યૂ, એટલે તમે ત્રણસો માર્ક અને સો માર્ક જુઓ તો તમને એમ થશે કે યાર એમાં શું ખોટું છે, દેખાય કેવું બધાને પ્રોપર. હવે ત્રણસો માર્કમાંથી કોઈ ઉમેદવાર ચાલીસ ગુણ લાવ્યો, એ પચાસ ટકા ભાગ કરતો, બરાબર? ચાલીસ માર્કવાળો ઉમેદવાર એને પચાસ ટકા ભાગવાના, છ એ ભાગવાના, ત્રણસોમાંથી મેળવેલા ગુણને છ એ ભાગો અને જે માર્ક બને એને કાઉન્ટ કરવાના. એટલે ચાલીસ માર્ક લાવ્યો કોઈ ઉમેદવાર, હવે એક બાજુ બીજો ઉમેદવાર દસ લાવ્યો છે. આ ચાલીસવાળાને પાંચ આપી શકાય અને પેલા દસવાળાને પચાસ આપી શકાય. એ ખેલ આ ઇન્ટરવ્યૂ કરે છે. એટલે પેલો પંચાવન
પણ હું દેશી ભાષામાં એક વાત કરું, માનો કે એમાં છ એ ભાગીએ ન ભાગીએ ત્રણસો ને ત્રણસો જ રહેવા દઈએ તો શું જીપીએસસી પડીને તૂટી જાય?
ના પડીને તૂટી જાય, પણ જીપીએસસી એવું જ કરી રહી છે.
તો એમાં ભાગાકારને ગુણાકાર કરીને આ શું કામ ગોકે ચડાવવાના બધાને ગુજરાતીમાં?
મારા એક મિત્રએ સરસ કટાક્ષ કર્યો હતો કે આવું ગણિત કદાચ જીપીએસસીને જ ફાવતું હશે, આવું આવું ગણિત કોઈ ઈજાદ ના કરે, ષડયંત્રકારી ગણિત.
ને આજે હું કહું કે સો માર્ક્સનું પરીક્ષા લીધી તો સોમાંથી જેને સારું મેરિટ છે એ માણસ ઉપર આવવાનું સ્વાભાવિક છે. એને ન ભાગીએ શું મેરિટ પાછળ વયું જાય ને આગળ વયું જાય ને કોઈ ભાગી જાય. એટલે મને તે મૂર્ખાઓને કોને કોને લઈને પેદાશ કઈ બેઠી ગઈ, મને ઘણી વખત એવો સવાલ થાય છે.
કોણે રણનીતિ બનાવી? હવે રણનીતિ કેમ બનાવી છે? તો જો હવે આરટીઆઈ કરી, અમારી સાથે અન્યાય થયો એટલે અમે લડત શરૂ કરી.
હમ
અને તે વખતે સોશિયલ મીડિયામાં આટલું બધું, આજે આપણે પોડકાસ્ટ કરીએ છીએ કે આજે આટલું બધું મીડિયા પર અમારો મદાર રહેતો એ વખતે બે હજાર અઢારનો સમય, પછી તો કોવિડ આવ્યો. તો એ સમયે અમે આરટીઆઈ કરી અને આરટીઆઈમાં ખુલાસા આવ્યા અને અમે લોકોને બૂમો પાડી પાડીને કર્યા, પણ કોઈ સમજનાર જ નહીં. આજે હવા બની છે, આજે જે લોકો જાણી રહ્યા છે, હકીકતથી વાકેફ થઈ રહ્યા છે, એટલે લોકોએ હવે આ ચર્ચાને સ્થાન આપ્યું છે. એ વખતે અમે આરટીઆઈ કરી હતી. આરટીઆઈમાં ખુલાસો એવો આપે છે જીપીએસસી કે અમે તો ભાઈ મેચ ફિક્સિંગ કરીએ છીએ. હવે જીપીએસસી ખુદ આરટીઆઈમાં સ્વીકારી રહી છે કે મેચ ફિક્સિંગથી માર્ક આપીએ છીએ. જે રીતે મેચ ફિક્સિંગ થાય ને ક્રિકેટ છે કોઈ બી રમતમાં, એ ફિક્સિંગ કઈ રીતે થાય છે? તો જીપીએસસી કહે છે કે અમે જે એક્સપર્ટ બેસાડીએ છીએ એ એક્સપર્ટ ઉમેદવારને માર્ક કેવી રીતે આપે? અમે આરટીઆઈમાં સવાલ કર્યો કે ભાઈ માહિતી આપો, ઉમેદવારને માર્ક કેવી રીતે આપો છો? તો એ લોકોએ કીધું કે બધા જે એક્સપર્ટ બેઠા હોય એ ઉમેદવારને સર્વસંમતિથી ચર્ચા કરીને ગુણ આપે છે. હવે તમે એક્સપર્ટ છો, હું એક્સપર્ટ છું, ત્રીજા એક એક્સપર્ટ છે, તો એમાં તમારો પોતાનો મત શું? એઝ અ એક્સપર્ટ તમે ઉમેદવારનું ઇન્ટરવ્યૂ તમે લો છો ને, હું બી અલગ રીતે લઉં છું, તમે અલગ એંગલથી લો છો, તમે અલગ, તમારા માર્ક અલગ અલગ હોવાના કે નહીં? પછી એનો એવરેજ ગુણ મૂકવાના હોય. જીપીએસસી એવું નથી કરતી, ભાઈ તમારે પચીસ આપવા પડશે, મારે બી પચીસ આપવા છે, તમારે કેટલી ઈચ્છા છે ભાઈ? તમારે દસ આપવા છે, ના દસ નહીં, તમે પચીસ આપો. આને આ વસ્તુ હું સમજાઈ રહ્યો છું, આ રીતે માર્ક
એમણે આ બધી પોલિસી બદલાવવા માટે કોણ સક્ષમ કહેવાય?
જીપીએસસી પોતે સક્ષમ કહેવાય. જો જીપીએસસીએ સો ટકા ઇન્ટરવ્યૂ ગુણભારનું દસ ટકા કર્યું છે, અરે પચાસ ટકા કર્યું છે, દસ ટકા કેમ ના કરી શકે?
તો હું એવું કહું છું કે બહુ પ્રામાણિક અધિકારી બેઠા હોય અને પ્રામાણિકતા બતાવી હોય તો તમારા મુદ્દા શા માટે ન સ્વીકારી શકાય, એટલીસ્ટ એવું પત્રકારોને કહી દેવું જોઈએ.
હમ હમ હા,
તો પછી આ પ્રામાણિકતાને શું ધોઈ પીવાની?
<laughs> પ્રામાણિકતા કોને કહેવાય? કે તમે જ્યારે એને લાગુ પડો, હું ખાલી કહું કે હું પ્રામાણિક છું, તુષારભાઈ હું પ્રામાણિક છું, એ એનાથી થોડું પ્રામાણિકતા બધા
હમ અને આમાં એક એવા પ્રામાણિક, એક આમાં હું ઘણી વખત કહું છું, એવા અધિકારીઓ પ્રામાણિક મેં જોયા છે કે એમને આપણે પૂછીએ કે તમારી પ્રામાણિકતાથી તમે શું કર્યું, તો કે જીવનમાં બસ કંઈ ન કર્યું.
<laughs> એ જ પ્રામાણિક.
આખી જિંદગી નોકરી કરીને ભાઈડો ઘરે ગયો હોય પ્રામાણિક રીતે, કર્યું કંઈ નથી, તેની પ્રામાણિકતાને શું કરવી યાર?
સાચી વાત છે.
અને આ ઉમેદવારોને કેમ અવાજ નથી ઉઠતો?
ઉમેદવારો જે છે એ ડરી રહ્યા છે. જ્યારે જીપીએસસીથી ડરી રહ્યા છે, અધિકારીઓથી ડરી રહ્યા છે, વ્યવસ્થાથી ડરી રહ્યા છે.
કોનાથી ડરી રહ્યા છે? કેમ?
મેં જ્યારે આ કેસ મૂક્યો gpsc interview વ્યવસ્થા પર, તો મને પ્રોફેસર લેવલે ભણેલા ઉમેદવારોના કોલ આવતા કે જયેશભાઈ માપમાં લડજો, બહુ ના બોલતા, આ લોકો તમને જીપીએસસીમાં બેન કરી દેશે. હવે નોકરીમાં ચડ્યા તો નોકરીમાં ચડ્યા પછી એવું ડરાવે કે ભાઈ તમે સાચી વાત બોલશો સસ્પેન્ડ કરી શકે, તમને બદલી કરી દેશે, તમને આ કરી દેશે. અરે ભાઈ, દેશ માટે તમે દેશના નાગરિક છો કે નહીં? દેશની ચિંતા છે કે નહીં? તમારી નોકરીની ચિંતા, આ જ ચિંતા, દરેક વ્યક્તિને પોતાના પરિવારની ચિંતા, નોકરીની ચિંતા હું સ્વીકારું છું, પણ એક લેવલ સુધી તમે એને સાચવો. આ તો પોતાની સાથે જ અન્યાય થઈ રહ્યો છે છતાં પણ ચૂપ બેઠા છે. એ આજના યુવાનોની આ માનસિકતા તૈયાર કોણે બનાવી, કોણે? તો એ જ પ્રોફેસરો જે આ વ્યવસ્થાથી સિલેક્ટ થઈને જાય છે એ જ. હું તો બધાને એવું નથી કે બધા એવા છે પ્રોફેસર, ઘણા દમદાર પ્રોફેસર પણ છે, પણ એ શિક્ષકો કે જે શિક્ષકોનું ઘડતર આપણે કેવી રીતે કર્યું છે? ડરપોક વ્યવસ્થાથી. એ એ કેવો નાગરિક તૈયાર કરશે? એ શિક્ષક, એ પ્રોફેસર કેવો નાગરિક તૈયાર કરશે?